પાદરાના હિન્દુ એકતા સંગઠન દ્વારા આજરોજ કુંવારિકાઓ માટે લસ્સીનું વિતરણ કરવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં કુંવારિકાઓ દ્વારા લસ્સીની મજા માણવામાં આવી હતી. સાથે હિન્દુ એકતા સંગઠન દ્વારા છેલ્લા 5 દિવસથી ફરાળનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. પાદરાના હિન્દુ એકતા સંગઠન દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે હિન્દુ તહેવારોમાં સેવાની સાથે સાથે સમાજ સેવા સાથે તમામ લોકોની સાથે રહી ઉજવણી કરવામાં આવતી હોય છે. જેના જ ભાગરૂપે પાદરાના હિન્દુ એકતા સંગઠન, પાદરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હાલના વર્ષે ગૌરી વ્રત નિમિત્તે કુંવારિકાઓ માટે ફરાળી કીટનું વિતરણ 5 દિવસ સુધી કરવામાં આવી રહ્યું છે. આજરોજ પાંચમા દિવસે ગૌરી વ્રત કરતી કુંવારિકાઓ અને બહેનો માટે લસ્સી વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. યોજાયેલ કાર્યક્રમમાં કાર્યકરો સહિત મોટી સંખ્યામાં આગેવાનો તેમજ તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે મોટી સંખ્યામાં કુંવારિકાઓ અને બહેનોને લસ્સી વિતરણ કરવામાં આવી હતી. ત્યારે હિન્દુ એકતા સંગઠનની આ સેવાને શહેરીજનો આવકારી રહ્યા છે.
જય સિયારામ, હર હર મહાદેવ. હિન્દુ એકતા સંગઠન પાદરા અને પાદરા ચેરિટેબલ ટ્રસ્ટ અને હિન્દુ શેરની ગ્રુપ દ્વારા સતત 5 દિવસ ગૌરી વ્રતના કુંવારિકાઓને માટે નિઃશુલ્ક સેવા કરવામાં આવેલી. આજે અંતિમ દિવસે લસ્સીનું આયોજન કરવામાં આવેલું અને ખાસી બધી કુંવારિકાઓએ એનો લાભ લેવામાં આવેલો અને સતત 5 દિવસોમાં પણ અમને સેવા કરવામાં મોકો આપ્યો અને જે દાતાશ્રીઓ છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને કે કે કલા સ્કૂલ અને આવી કન્યા શાળા જેવી સ્કૂલોમાં પણ અમે વિતરણ કરવામાં આવેલું અને આગામી દિવસોમાં પણ હિન્દુ એકતા સંગઠન આવી આવી સેવા કરતું આવશે. જય સિયારામ, હર હર મહાદેવ.